નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 ઓક્ટોબર 2025, બપોરના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં અત્યારે સૌરાષ્ટ્રથી લઈ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ચોમાસાની સિઝન બાદ પણ વરસાદ પડતા ખેડૂતો પાયમાલ થયા છે. મોટાભાગના ખેતી પાકોને નુકસાન પહોંચ્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ સરેરાશ વરસાદ 125% સુધી પહોંચી ગયો છે, જેમાં કચ્છમાં સૌથી વધુ 148% વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં 123%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 123% અને સૌરાષ્ટ્રમાં સરેરાશ 117% વરસાદ પડ્યો છે. સાઉથ ગુજરાતમાં સરેરાશ વરસાદની સરખામણીમાં 130% કરતાં પણ વધુ વરસાદ પડ્યો છે. હવામાનકાર અંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં આગામી દિવસોમાં હજુ પણ ભારે વરસાદ રહેવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 2 નવેમ્બર સુધી વરસાદી માહોલ રહેશે. એટલું જ નહીં, નવેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદનું જોર વધશે અને આગામી ડિસેમ્બરના અંતમાં રાજ્યમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે. ગુજરાતમાં અત્યારે કારતક મહિનામાં અષાઢી મહિના જેવો માહોલ જોવાયો છે. હવામાન વિભાગ અને આગાહીકારોએ હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાની આગાહી કરી છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર, ઉત્તર, દક્ષિણથી લઈને ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડશે. ખાસ વાત એ છે કે 3 દિવસના વિરામ બાદ 5 નવેમ્બરથી બીજી વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને 7 નવેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં ફરી એકવાર લો પ્રેશર સિસ્ટમ એક્ટિવ થશે, જેના કારણે ગુજરાતમાં હવામાનમાં જોરદાર પલટો આવશે. બંગાળના સાગરમાં લો પ્રેશરના કારણે ગુજરાતનું હવામાન બદલાશે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે અને આવતીકાલના રોજ ભારે વરસાદની શક્યતા છે. તેમજ આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ સુરત, ભરૂચ, નવસારી સહિત દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત માછીમારોને આગામી 3 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે 4થી 8 નવેમ્બરે ફરીથી વાતાવરણમાં પલટો આવશે તેવી આગાહી કરી છે. હાલના વાતાવરણ 2 નવેમ્બર સુધી યથાવત રહેશે. અરબી સમુદ્રનું ડિપ્રેશન ગુજરાત તરફ ફંટાતા વરસાદ આવશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. આજે સૌરાષ્ટ્રના પશ્ચિમ, દક્ષિણ ભાગમાં તેમજ પોરબંદર, દ્વારકા, જામનગરમાં ભારે વરસાદને એંધાણ જોવા મળશે. ગીર સોમનાથ, વેરાવળમાં પણ ભારે વરસાદ આવે તેવી આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.